હેલો મિત્રો, જય માતાજીની, જય રામદેવજીની, ગુડ મોર્નિંગ બધા. તો મિત્રો, આજે ફરીવાર એક નવો વ્લોગ લઈને આવી ગયો છું. તો મજા આવે એવો છે, તમને કોમેડી વ્લોગ છે, સાંભળજો, મજા જ આવી લાગશે તમને. તો હાલો એ વ્લોગમાં આપણે આગળ વધીએ. ઓહો, આ ટાઈટ તો જો, આ ટાઈટ નું તો બહાર ક્યાંય ન નીકળે હો, મરી જાય મરી. અહીંયા બેઠા બેઠા તો કંટાળો આવે છે એકલા એકલા. તો જીતિયાનો ફોન આવ્યો છે,
ફોન ઉપાડો, ફોન ઉપાડો,
ફોન ઉપાડવો હોય અટાણમાં તો ફોન નહીં ઉપાડતો.
હા ફોન ઉપાડો ને હામી.
હા જીતિયા,
ક્યાં છો એલા તું?
આ દુકાનમાં બેઠો છો. આ ટાઈટ બહુ છે એલા, બહાર નથી નીકળાતું.
આ બહાર હાલની બેહવા હું બેઠો.
ન્યા કેમ એલા આવું પણ મારે
હાલ અહીંયા તડકો હે, મજા આવશે.
કાયમ હમણાં એક જુગાડ કરું, મેળ આવી જાય તો.
ભલે ભલે હાલ.
હા વાંધો નહીં, હાલ એ ભલે ભલે ફોન કરો હમણાં. હમણાં કોક ફોર વ્હીલ વાળા ભાડે દે એવું કંઈક નંબર આવ્યો તો મારામાં. આ યાર કાર્ડ હતું હો કંઈક મારી પાસે. હા તારી છે હો કાર્ડ, લાય ફોન કરું. મનુભાઈ બોલે, મનુભાઈ ફોર વ્હીલ ભાડે દે ઈ. ઓલા મનુભાઈ બોલે, મનુભાઈ ઓલા ફોર વ્હીલ ભાડે દે ઈ.
એ હા મનુભાઈ બોલો. મનુભાઈ
તો આપણે એક હારા માયલી ટાઈટ નો હોય ને એવી ફોર વ્હીલ જોતી હતી.
કઈ ગાડી જોઈશ બોલો ની તમે?
ખાલી કલાક દોઢ કલાક પૂરતી જ જોતી હતી, જાજી નહોતી જોતી આપણે.
શું કામમાં તમારે લેવી હતી કે એ પ્રમાણે કહું ને તમને હું.
હા એટલે એમાં એવું હતું કે બહાર જવું હતું ને તો ઠંડી ન હોય ને એવી ફોર વ્હીલ એક જોતી હતી મારે.
અમારી પાસે ઘણી ગાડીઓ છે, કઈ જોતી હતી એમ નામ ઠામ તો દ્યો કઈક અમને.
હા ગમે હાલે, આપણે રેન્જ રોયલ ને મર્સિડીઝ ને એવું કઈ ન, આપણે સાદી ફંટી હોય તો ચાલે. હા તો એનું ભાડું શું છે પેલા તો તમે ઈ કયો મને.
ચિંતા કરો માં, વ્યાજબી લઈ લે કંઈક હું.
ભલા માણા ચિંતાની વાત નથી, પછી ભાડામાં પુગાય નહીં, ખબર છે તમને? એકલો માણા હું રહ્યો દુકાનમાં, કેટલાક માવા વેચીને તમારું ભાડું ભરવું કે પણ શું કરવું, બિલ ભરવું મારે?
હા
તમે કહી દો ની ભાઈ કેટલું ભાડું થાય ને શું છે ને.
એમનેમ તો કેમ ખબર પડે ક્યાં જવું?
ઉધડું કરી નાખીએ હાલો આપણે.
ઉધડામાં નો પોહાય ભાઈ.
તો કાંઈ નહીં, તમે ફોર વ્હીલ તો આવવા દો, પછી જોયું જાય હું તમે કરો છો.
હાલો તો એમ કરી કંઈક ફોર વ્હીલ તો આવવા દઉં, પછી જોયું જાય કંઈક.
હા તો કઈ ફોન કરશો તમે?
પાંચ દસ મિનિટમાં નક્કી કરીને કહું.
ભલે વાંધો નહીં, હાલો. હા હવે આ પાંચ દસ મિનિટનું કીધું છે, પાંચ દસ મિનિટ આ ટાઈટનું બેહવું કેમ? હવે આ ભાઈનો ફોન આવે તો સારું.
આવ્યો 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 ફોન આવ્યો. હા બોલો ની.
કઈ ફોર વ્હીલ હશે એ તો કયો, એ પ્રમાણે મોકલી દઉં હું તમને.
ગમે ફોર વ્હીલર, આપણે એવું કઈ નહીં કે ભાઈ રેન્જ રોયલ જ જોઈ ને મર્સિડીઝ ને ઓડી, આપણે ગમે ઈ ચાલે.
તમારે જવું છે ક્યાં એ તો કયો.
હવે આપણે જવામાં તો એવું છે ને કે થોડોક પલો લાંબો પલો છે, બહુ એમ એવું નથી કે અહીંયા ઢુકડું જ જાવ, એમ બહુ લાંબો પલો છે, એટલે એ પ્રમાણે કયો નહીં.
અંદાજિત
એટલે માની લ્યો નહીં કે બહુ જાજુ નથી, પણ ભાડું તો કયો તમે.
બે હજાર જેવું થાહે.
ભલામણા બે હજાર તો બહુ મોંઘું પડશે હો મને ભાડું.
બે હજાર તો થાહે જો ભલા માણસ.
તો રૂટ કહી દઉં તમને હું કેટલોક છે ઈ?
હા કહી દે ને, એમાં શું હોય.
તો રૂટમાં તો એવું છે ને કે હું અટાણે તો દુકાનમાં બેઠો છું, રેડી, અને મારો દોસ્તાર બહાર બેઠો છે સામી દુકાનની હોટલીએ. હવે મારે ત્યાં હોટલીએ જવું છે ને બહાર બહુ પવન છે, એટલે ફોર વ્હીલ ભાડે જોતી હતી.
મૂક્યાય ફોન ફોન કરતી નથી હો હવે. હા કહી દઉં છું, મૂકી દે ફોન.
ખીજાવતો માં તમે.
તો હું કઈ હાલેડા ગાવ તારી પાસે આવીને નકામી ના, મૂક ફોન.
હા હા.
<laughs> No, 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 no. <laughs>
અલા.